નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, લોકસભા ચૂંટણી પૂરી થઈ ગઈ છે. ભાજપને તો બહુમત ન મળ્યો, પરંતુ તેના નેતૃત્વવાળા એનડીએને સ્પષ્ટ બહુમત મળી જતા ફરીથી સત્તા હાથમાં આવી ગઈ છે. ભાજપ માટે આ વખતના પરિણામ ખૂબ ચોંકાવનારા રહ્યા, કારણ કે ગત ચૂંટણી કરતા ત્રેસઠ સીટો ઓછી મળી અને પાર્ટીને ફક્ત બસો ચાલીસ સીટો જ મળી શકી. આ જ કારણ છે કે મોદી સરકાર બન્યા બાદ પણ વિપક્ષ સતત આકરા પ્રહાર કરી રહ્યો છે. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ એક ઇન્ટરવ્યુમાં કોઈનું પણ નામ બતાવ્યા વગર એવો દાવો કર્યો કે નરેન્દ્ર મોદી જૂથના લોકો ઇન્ડિયા બ્લોક સાથે સંપર્કમાં છે. એક નાનકડી ગડબડી પણ ભાજપના નેતૃત્વમાં સરકાર બનાવનાર એનડીએને અસ્થિર કરી શકે છે. આ સાથે રાહુલ ગાંધીએ એવો દાવો પણ કર્યો હતો કે એનડીએમાં સામેલ પ્રાદેશિક પક્ષોમાં ભારે અસંતોષ છે. લોકસભા ચૂંટણીમાં ઇન્ડિયા બ્લોકના સારા પ્રદર્શન પર રાહુલ ગાંધીએ કહ્યું કે ભાજપનું પાયાનું માળખું અને ધાર્મિક વૈમનસ્યતા ફેલાવવાની તેમની વિચારધારા વેરવિખેર થઈ ગઈ છે. ભારતીય રાજકારણમાં એક મોટો ફેરફાર આવ્યો છે. આ જ કારણ છે કે આ વખતે સત્તાધારી ગઠબંધન સંઘર્ષ કરશે, કારણ કે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં નરેન્દ્ર મોદી માટે જે કામ લાગ્યું તે આ વખતે કામ કરી રહ્યું નથી.